મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આજે valsad જિલ્લાના વાપીમાં પહોંચી હતી. બાળક ચોરીના મામલે તપાસ કરી રહેલી મુંબઈ પોલીસની ટીમ વાપીના વૈશાલી ચાર રસ્તા પહોંચી હતી. બ્રિજ નીચે ફુગ્ગા વેચીને ગુજરાન ચલાવતી આ મહિલાની મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે પોલીસે ધરપકડ કરી છે. બાળકોની તસ્કરી કરતી ગેંગના મામલે સમગ્ર દેશમાં તપાસ કરતી મુંબઈ પોલીસને વિશાખાપટ્ટનમથી એક બાળકી મળી આવી હતી. આ બાળકીની તાર વાપી સુધી જોડાયેલા હોવાનું પ્રાથમિક રીતે બહાર આવ્યું હતું. મુંબઈ પોલીસે વાપીમાંથી ધરપકડ કરાયેલા આ મહિલાએ પોતે પોતાનું બાળક વેચી રહી હોવાનું હાલ રટણ કરી રહી છે. આ સંબંધમાં પોલીસે 6 બાળકો મળી આવ્યા છે. જોકે મુંબઈ પોલીસે આ મામલે બાળકી અને તેની માતાનું ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવશે. મુંબઈ પોલીસને એ પણ શક છે કે આ મહિલાએ કોઈ અન્ય માતાનું બાળક ચોરીને વેચી માર્યું છે. જોકે મહિલાની સઘન પૂછપરછ બાદ આ મામલો બહાર આવશે. હાલ તો વાપી જીઆઈડીસી police સ્ટેશનની મદદથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ નિધિ આ મહિલાની ધરપકડ કરી મુંબઈ રવાના કરી છે.
valsad જિલ્લા police ક્રાઇમ બ્રાન્ચને એક ખૂબ મોટી સફળતા આંતરરાજ્ય ધાડપાડુ અને લૂંટ કરતી અને ઘરફોડ કરતી ગેંગને પકડવામાં સફળતા મળી છે. valsad જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચના સહદેવસિંહ અને કુલદીપસિંહ જે બે પોલીસ કર્મીઓ છે, એમને જે એક પાક્કી બાતમી મળી હતી કે પારડી police સ્ટેશનનો જે બગવાડા વિસ્તાર છે એમાં એક આરજે પાસિંગ ગાડી છે, એમાં શંકાસ્પદ ઈસમો કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે આવ્યા છે. એ પાક્કી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ અને એમની આખી ટીમ, અલગ અલગ ટીમો આ ગાડીને પકડી પાડવા માટે લાગી ગયેલી હતી. ગાડીને પકડી પાડવામાં, સ્વિફ્ટ ગાડી જે છે આરજે પાસિંગને પકડી પાડવામાં સફળતા મળી હતી અને ગાડીમાં જે 6 વ્યક્તિઓ હતા એમની અંગઝડતી કરતા અને ગાડીને પૂરેપૂરી તપાસ કરતા અંગઝડતીમાં પોતાના પેન્ટના ખિસ્સામાં સોય દોરાથી સીવેલા એવા 88થી 89 ગ્રામ સોનું, 500 ગ્રામ ચાંદી એમની અંગઝડતીમાંથી મળ્યા છે અને સાથે સાથે એમની પાસેથી રોકડા 11,000 રૂપિયા મળ્યા છે. ટોટલ 4 મોબાઈલ 20,000 રૂપિયાના મળ્યા છે અને આની સાથે સાથે ઘરફોડ કરવા માટે અને લોકોને મારી નાખવા માટે જે સાધનો ઉપયોગ કરી શકાય એવા છરી, સળિયા, પાઇપો, જે ઘરના નકુચા તોડવા માટેના જે સાધનો છે એ, સ્ક્રૂ ડ્રાઈવર, ટોર્ચ, બધી જ વસ્તુ રાત્રિ દરમિયાન ઘરફોડ કરવા માટે ઉપયોગમાં કરવામાં તમામ સાધનો એમની પાસેથી મળી આવ્યા છે.